રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. હમણાં તો ઘણો ટાઈમ પછી આપણે સવારના પોરમાં આજે વિલોગ પાછો ચાલુ કર્યો છે. અત્યારે વાગી ગયા છે ઓલરેડી એક્ઝેક્ટ 7 થઈ ગયા છે. આપણે નાસ્તો પાણી કમ્પ્લીટ થઈ ગયા છે અને ચા પાણી તૈયાર થઈ ગયા. જોઈ લ્યો, ચાની ટોપડી અહીંયા પડી છે રકાબીના. શાંતિ ચા દઈને બ્રશ કરવા વહી ગઈ છે, એટલે એ તો હમણાં ઉઠ્યા, કમ્પ્લીટ થયા ને હવે આપણે હાથ થઈ ગયા તો ચા પાકી ગયો, ચા પી લઈએ પહેલાં. આપણે જવાનું છે દુકાને ફટાફટ. ને આજ શું છે કે 21 જૂન છે, તો આજ તો યોગ દિવસ છે આજે. એટલે આમ ઓલા યોગ કરતા હોય ને, તો અમારી ત્યાં બાજુમાં સ્કૂલ છે ને, ઘણી વખત મેં બતાવેલું. હવે શું હતું, 26મી જાન્યુઆરી નથી તે દી ત્યાંથી આપણે થોડોક વિડીયો શૂટ કર્યો હતો. આજે પણ આ યોગનો ઓલો આ કાર્યક્રમ કંઈક રાખેલો છે, હમણાં આપણે જઈએ તો ખબર હું પ્રોગ્રામ છે ને હું નથી, કોણ પબ્લિક આવવાની છે કે બીજું કંઈ છે કે ત્યાં બધા યોગ કરી છે કે એવું કંઈક લાગે, કારણ કે આખા ગ્રાઉન્ડમાં ફ્લોરિંગ પાથરેલું હોય એટલે એવું લાગે કે અત્યારે કદાચ એ યોગ કરવા આવવાના. પણ હવે થોડુંક આપણે વહેલા મોડું થાય ને તો પ્રોગ્રામ કદાચ સવારનો વહેલો હશે તો ચાલુ હશે ને મોડે રોકથી હશે તો પછી થાય તો આપણે થોડોક વિડીયો આપણે ત્યાં શૂટ કરીશું. તમને આજનો યોગા દિવસના યોગા બતાવી હું તો મેળવીએ તો. ચાલો તો પહેલાં ચા ઠંડી થઈ જાય આપણી, તો ચા પી લઈએ ફટાફટ. ચાલો હજે તો એની જગ્યાએ બેઠા ચા પાણી પીએ ને આપણે થઈ ગયા છે કમ્પ્લીટ. હવે જવાની તૈયારી કરીએ હે પાતો 1 મિનિટ બે વેટ કરે ગયો, કારણ કે શાંતિ ફ્રેશ કરીને આવે ગઈ તો મેં કીધું 2 મિનિટ ખબર અંતર પૂછેલી અને સીતારામ કરતા રહી. આવી ગયા મેડમ જો.
બધાને સીતારામ ને બધા મજામાં હે, અમે મજામાં જ છે. ને અમારે આને જાવું દુકાને, મોડું થાય હવે ને એટલે ઝટ ઝટ.
મોડું થઈ જાય. આપણે ચા પી લીધો ને જરાક ચા શાંતિ હાટું રાખ્યો, મારે નથી પીવો. પછી મેં પીએ લીધો, પછી જરાક વધતો તો મેં કીધું જરાક વધે પીવો, તો કે અ હું કહે કે ન હોત તો કે ચા ન રાખ્યો મારા હાટું.
હમણાં હે ને સા વધારે મેલાઈ જાય એટલે પછી મારે થોડોક પિયા અટાણામાં ધીરે ધીરે એને એવા કરી દીધી પોતે પીએ એટલે એ પણ હમણાં જ એવા થઈ, નકર ન પીતી જ નહીં.
પહેલાં તો એ મારું નામ ન લેતી, તું પીતી જા લે. હોય ધીરે ધીરે કોઈ એવા કરે, પીવો હોય આપણી ઈચ્છા હોય તો જ થાય, બાકી એ કઈ થોડું થાય.
10 થી 15 દિવસ થયા.
તો
મેં સાર દૂધ નાખીને પી આગળ.
એમાં તો દૂધ નાખીએ ને પીએ ને મોરો પડે જાય આગળ, દૂધ નાખીએ ને મોરો પડે જાય, એમાં કામ એ પાછો ઠંડોય થઈ જાય, ગરમ ન રહે ને.
હા,
દૂધ નાખો, ફ્રીજનું દૂધ.
ઠંડો પડે તો સા દૂધ ભાવે કે મારે.
તારે ટિફિન કરવાનું છે ને દિવસનું?
દિવ્યેશભાઈ ટિફિન કરવું, દિવ્યેશભાઈ તો વાસે ઉપર ઉઠે તો કારું,
એને આજ ઇંગ્લિશનું પેપર છે એટલે ઇંગ્લિશમાં ધબધબાટી બોલાવે.
ઉઠે તો કારું ન કોઈ.
વાંચતો તો અમે આવ્યા હેઠા, શાંતિ કરવાનું છે ટિફિન, આપણે થાય મોડું. ચાલો ફટાફટ નીકળીએ. સ્કૂલે જઈને તમને જો યોગાનું કંઈક ચાલુ છે ને તો હું તમને દેખાડીશ. ચાલો તો ફાઇનલી આપણે દુકાને પૂગે ગયા, પણ હજે તો આપણે મોટરસાઇકલ જ પાર્કિંગ કર્યું. તો અહીંયા સ્કૂલ બાજુમાં છે, મેં ન કીધું ઘરેથી કે ત્યાં યોગને આજે ઓલું કરાવવાના છે, તો યોગ અહીંયા ચાલુ છે. મેં કીધું 5 મિનિટનો વિડીયો ઉતારી લઈએ, પછી આપણી દુકાન ખોલે ને અગરબત્તીને ધૂપ દેવાની એ બધું કરવાનું છે. ચાલો પહેલાં જરાક તમને બતાવી દઉં.
शारीरिक सजगता के साथ 3 से 10 श्वासों तक बने रहें। श्वास छोड़ें, हाथों को खोलें तथा पैरों को सामने की तरफ सीधा करें। विश्राम करें। वज्रासन। सावधानी, घुटने के दर्द तथा एड़ियों की चोट से पीड़ित व्यक्ति इस आसन का अभ्यास न करें। विश्राम आसन से इसी प्रकार बाएं पैर को भी मोड़ते हुए नितंब के नीचे रखें। पैरों को इस प्रकार रखें जिससे दोनों पैरों के अंगूठे जुड़े रहें। नितंबों को पंजों और एड़ियों के बीच रखें। हाथों को घुटनों पर रखें। कमर सीधी करें, सामने की ओर ध्यान केंद्रित करें अथवा आंखें बंद रखें। प्रारंभिक स्थिति में लौटते समय दाईं ओर झुकते हुए बाएं पैर को निकालें और उसे सीधा करें। इसी प्रकार अपना दायां पैर सीधा करते हुए सामान्य स्थिति में लौट आएं। अर्ध उष्ट्रासन। उष्ट्र शब्द का अर्थ है ऊंट। सावधानियां, हर्निया, उदर संबंधी व्याधियों, आर्थराइटिस तथा चक्कर आने पर इस आसन को न करें। विश्राम अवस्था से शुरू करें। कमर सीधी और पैरों को आगे की ओर मिलाकर बैठ जाएं। हथेलियों को जमीन पर रखें और उंगलियों को सामने की ओर रखें। दाएं पैर को घुटने से मोड़ते हुए पंजे को दाएं नितंब के नीचे दबाकर बैठ जाएं। इसी प्रकार बाएं पैर को भी मोड़ते हुए बाएं नितंब के नीचे रखें। घुटनों पर खड़े हो जाएं, जांघों को सीधा रखें। हाथों को नितंबों पर रखें, उंगलियां नीचे की ओर हो, कोहनियों को समानांतर रखें।
ચાલો તો કંઈક આવા કંઈક યોગા અમારે અહીંયા હાલતા હતા બાજુમાં સ્કૂલમાં, તો આપણે યોગા જોઈને દુકાનમાં ભાગી આવ્યા. તો કે ઘણી વાર લાગી, પછી તો આવે ને આખું ઠઠેર્યો ને વાયરસોર કરીને સાફ સફાઈ કરી અને અગરબત્તી કરી. અગરબત્તી જોવામાં દેખાતી હોય તો અગરબત્તી કરીને કમ્પ્લીટ થઈને ફ્રેશ થઈ ને ફ્રી થઈ ગયા આપણે. એવું આપણે આપણી સીટે બે ગયા. સાપુ આવે ગયો, સાપુ વાંચવાનો છે. પાછો ત્યાં જોવા તો ગયો તો પણ યોગાનો હવે એ પ્રોગ્રામ પૂરો થઈ ગયો, એટલે હવે આપણે ના જવાનું નથી થતું. ચાલો તો આવું કંઈક હતું, મેં કીધું થોડુંક આપણા દર્શક મિત્રોને બતાવી દઈએ. હવે તો શું છે કે અહીંયા તો બીજું કામકાજ એ છે એ કર્યું આપણે, બાકી તો હવે બપોરે ઘેર રહીને પછી કન્ટિન્યુ કર્યું આપણે. ચાલો તો વાગી ગયો છે 1:15 અને આપણે ફાઇનલી કીધું તો એવી રીતે કે આપણે ઘેર ભાગી આવ્યા, ઘેર જઈને કન્ટિન્યુ કર્યું. તો ઘેર આવ્યો તો અહીંયા અમારે સબ્જી રોટીનો પ્રોગ્રામ અટાણે તો ચાલુ છે. શાંતિ કરે આમાં. જો અમારે જોરીમાં કંઈક સાહ ને આવી છે, હું લેતો આવ્યો.
તો આપણે શાક નાખી દીધું, સડે ગયું, શાક કરી લીધું ને તાવડી માંડી છે. તો આપણું શાક અસલ સડે ગયું, ગવારનું કર્યું શાક તો સડે ગયું તો એ ઠરે જાય તો આપણે બે રોટલા ઘર લઈએ. તો આપણે શાહી આવે ગઈ, દહીં ને ભાણાને લેવાના હે. શાક ઠરે જાય તો રોટલા ઘડેલા હાલો અમે.
ચાલો ફટાફટ દોઢ છગો ઘટતી થા,
નહીં નહીં, નાવું હોય તો નાઈ આવે,
ફ્રેશ થઈ જાય. હાલો
મેં તાવડી માટે દીધી ને આપણે રોટલા સલું થઈ ગયા તો ઘડવા માંડીએ વેલેરા. ને ગોઠલી મેં ભાંગી આજ જો મુખવાસ કરી નાખા થોડોક, એક હીહો તો ભરી લીધો ને એક હીહો ભરા હે તો એ મુખવાસ કરી નાખા. નકર રોટલા થઈ જાય તો વાહિર મેલે દા બાફવાના. આપણે એ સારું જો બર્તન કાપ્યા હતા કે એ રોટલા સુલે ઘડીએ આપણે, તો સુલે રોટલા ઘડે, ગોઠલી બાફા મેલે ને પછી ખાઈ પીએ લઈએ. પછી એ રાયતી ઓલા લેવા ને.
તું કુરિયાન કે નથી લાવ્યો?
હા, મગાવ્યા હતા સાંજે. જો રાયુના કુરિયા, મેથીના કુરિયા, ધાણાના કુરિયા, Raytu બનાવવું.
હા, તો આપણે મરચાં જો
રાયતાના મરચાં જો આપણે અહીંયા કમ્પ્લીટ પડ્યા છે જો.
2-3 કલાક હુકવે નાખ્યા ત્યાં એમાં પાણી નથી રહ્યો એવા આપણે. તો એમાં રાયું કુરિયા
Raytu બનાવવાનું હે કે
Raytu બનાવીને બરણી ભરીને મેલ દઈએ તો સુમાહાન ખાવા થાય.
શાબાશ.
ને રાતા મરચાં ઘણા હોય તો કંઈક આપણે એટલા ખવાય ત્યાં નહીં, હું એક ખા મરચાં એ તો ખાય નહીં બાપ દીકરો. હાલો તો આપણું સુલાનું થઈ ગયું ને અમે ખાવા બેહેગા. ગોઠીલી મેં એમાં બાફા મેલ દીધી એટલે ગોઠીલી બફાઈ જાય તો આપસલું હેતા રૂંઢા થાય તા ને અમે ખાવા બેહેગા તો ખાઈ લઈએ, મળ્યું પછી આપણે. હાલો તો આપણે ખાઈ પીએ નવરા થઈ ગયા ને હવે Raytu કરવું તો મુખવાસ ખાઈ લા પેલા, પછી Raytu કરા. જે બધી તૈયારી તો કરી લીધી. પહેલાં તેલ ગરમ મેલ દા, પછી આ મસાલો બધો તૈયારી થઈ જાય, તેલી થઈ જાય. જોઈએ પ્રમાણે તેલ તો લીહું, પણ અટાણે તો ગરમ કરી નાખીએ. કેટલુંક જઈએ ને કામ જોતું જોતું નાખ્યું આપણે. તો ગેસ થઈ રહ્યો પણ વયો ગયો, ત્યાં તો ન વાંધો આવ્યો. આમાં કાં લેવું રાયું કુરિયા?
હમ.
તો રાયું કુરિયા કેટલા લેવું?
250 ગ્રામ.
250. આપણે જોઈએ એ પ્રમાણે નાખ્યું. પેલા રાયું કુરિયા નાખી દે. તો આપણે આ ધાણાના કુરિયા હે તો ધાણાના કુરિયા નાખીએ. જોઈએ એ પ્રમાણે નાખ્યું, બહુ નહીં, થોડાક, કેમ કે આમાં તો ઓછા હોય તો હાલે. આ તો મલક મલક લઈ આવ્યો. તો મેથીના કુરિયા હે, તો મેથીના કુરિયા થોડાક હશે એટલે થોડાક જ મગ્યા હતા, કેમ કે મેથીના જાજા ન નાખીએ, વળી કડવા લાગે. તો આખા નાખી દઈએ આપણે. તો એ નાખી દીધા. આપણે વરિયાળી નાખીએ, કેમ કે વરિયાળીનો હા અસલ આવે આપણે મરચાં ખાઈએ ત્યારે. વરિયાળી ઘણા કૂટળે નહીં તો એટલે આપણે અખવી લીધી ને આપણે એટલા મરી લીધું અખવા થોડાક છે. આનો હે ને ટેસ્ટ અસલ આવે મરીનો, હા આવે એટલે ખાવામાં મજા આવે. તો આ બધું મિક્સ કરી લઈએ આપણે. તો તેલ ગરમ થઈ જાય એટલે વાર છે. એમાં મીઠું ને હળદર બધું નાખી દઈએ. તો મીઠું નાખે તો મીઠું કેમ કે આમાં વધારે જઈએ મરચામાં, થોડું નાખા પાછું બહુ ખારા થઈ જાય. હળદર નાખી દઈએ. બધું આપણો મસાલો તૈયાર થઈ ગયો. નાખો.
આપણે થોડીક વઘાણી નાખીએ, હિંગ કહીએ તો હિંગ વઘાણી આપણે દેશી ભાષામાં. તો આપણું તેલ ગરમ થઈ ગયું તો આપણે આમ નાખી દઈએ. બધું ફરતું ફરતું નાખ્યું તો કઈ કે રાયું કુરિયા હેકાઈ જાય આખા. જોતું જોતું નાખીએ ને આ આપણે આથણું વરસ દી ન બગડે. આપણું આ આથણું હે ને, આ બધા કેરવે લઈએ તો આખા રાયું કુરિયા ગરમ થઈ જાય ને તો આખા હેકાઈ જાય. એટલે તેલ કઈ કે ફૂલ ગરમ હોય ને બધાયમાં થઈ જાય. કેમ કે અમારે તો તીખું ન ઓલું તીખા બહુ મરચાઈ ને જ ને ગરવાળું કે ખાંડવાળું ન ખાય, નકર તો કોઈ ખાંડ નાખે કોઈ ગર નાખે, પણ મેં જ નાખ્યો. તો મસાલાને ઠરવા દી હું એમ. આ બધા મરચાને આપણે કેરી હું જો આમાં એક જરાય પાણી નથી રહ્યું. 2-3 કલાક તડકે સૂકવી નાખ્યા હતા સવારે, એટલે પાણી ન રહે એટલે આ બગડે નહીં આથણું વરસ દી સુધી. ઓલું હે આપણે થોડાક દિવસ તાજે તાજા કરીએ ને મોરે ને થોડાક દિવસ ખાઈએ ને આપણે વરસ દી રાખવાય તો રે.
ચાલો, ફાઇનલી વાગી ગયા છે 4 ને માથે 5 મિનિટ દેખાતી હશે, ઘડિયાળ ઉથમી દેખાતી છે. આપણે આરામ કરીને ઘડીક ઉઠે ગયા. આપણે જે વાત કરી હતી ને એ પ્રમાણે મરચાંનું Raytu કરવાનું છે કે શાંતિ બધું તૈયાર રાખ્યું. શાંતિ કહેતી હતી કે થોડોક વિડીયો બનાવ્યો એટલે આમાં આવે જશે, તમને જોવા જડે જશે. ચાલો તો હવે આ બીજી જે તૈયારી શાંતિ કરે એ તમને દેખાડા.
મસાલો જો ઢાંકીને આપણે મેલ દીધો હતો તો એ ઠરે ગયો અટાણ મસાલો. આ મરચાં હે એ નાખી દઈએ, કેરવેને બરણી ભરી લેવાની. આપણે તૈયાર થઈ ગયા રાયતી વાળા મરચાં.
તો ઈઝી.
એ છે ને આમાં કાં વાર લાગે? આ તો કાલે આણે બસ મીઠા અને હળદર વાળા પાણીમાં પલાળ્યા હતા આખી રાત. સવારે 3 કલાક તડકો દઈ દીધો અને પાણી આખું સુકાઈ ગયું. કાં પાણી ન હોય તો પછી પાણી આમાં મેલે ન એટલે બગડે નહીં. પાણી બધું સુહાઈ ગયું તડકાનું.
ખાલી મિક્સ જ કરવાનું હતા, આમાં ભરવાનું છે તારે?
ના ભરે નહીં કરે, પણ આપણે એવા બહુ મરચાં એટલા ખાતા નથી એટલે આખું મરચું ડૂકે ને કોઈ બગાડે નહીં. સારું આપણે શીરું કરે નાખીએ તો ભરવાય ન પડે ને મસાલો આખડો ભરાઈ જાય એમાં શીરુમાં. જો છે ને તું તો ખા નહીં મરચાં.
રેડ.
રેડી. આપણે
આ હું બનાવ્યું?
એ લીલા મરચાં હે તાજા,
લીલા મરચાં, રાતા મરચાં, બોલો.
આ તાજા ખાવા સારું કર્યા.
આ તાત્કાલિક ખાવાના છે, આને મૂકે રાખવાના હે.
તાત્કાલિક એને મૂકે રાખીને પડ્યા રહી તો હાલે, એ ખાવા સારું જ કર્યા તો 5 દી વધે ને હોય કે પડ્યા રહી તો હાલે, ખાવા થાય આપણે આ સુમાહાના. બાકી તો ખાવા સારું જ છે બધા જે ખાય.
શાબાશ.
ચાલો, તો આવું કંઈક છે ને. હાલો, હવે આપણે જવાનું છે દુકાને, ફટાફટ જાય. હમણાં દિવ્યેશનો ટાઈમ થઈ ગયો, દિવ્યેશ આગળ આવી છે.
દિવ્યેશ 15 મિનિટમાં આગળ આવવાનો જ છે. તો એને હારું અમે શરબત પીએ લીધું, એને હારું શરબત રાખ્યું તો ફ્રીજમાં મેલદા ગ્લાસ ભરે.
જો લીંબુ શરબત, લીંબુ શરબતની પાર્ટી કરીને પછી શાંતિ આ Raytu કરવા બેઠી કે.
એને જ પીધું કે મેં પાલટી કરી લે.
મેં કાં પીધું, તે પીધું.
હા, વાતું કરો તે ખાતો જાય ને ખાહડે મારતો જાય.
લે લે.
એ વાણ.
ચાલો, તો આવી કંઈક તૈયારી હાલે અમારે. ધબધબાટી બોલે ને આપણી દુકાને જવાનું મોડું થાય, આપણે ફટાફટ જઈશું દુકાને. તો સાંજે આવે ને 10 વાગે સેટ આપણે આવીશું, એટલે અંધારું થઈ ગયું છે. આવે ને વ્યારા પાણી કરે ને વિડીયો એડિટિંગનું કામ રહે. તો ચાલો, બીજું કંઈ કામ છે ને આજના દીમાં આપણે, તો એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
શેર કરો, સબસ્ક્રાઈબ.
Tata, bye bye.